આજરોજ અગત્યની માહિતી મળી રહી છે. રાજસ્થાનના સુંધા માતા પર્વત પર ભારે વરસાદ. પર્વત પર વરસાદના કારણે ચાર લોકો ફસાયાના સમાચાર. પગથિયા પર પાણીના પ્રવાહ વચ્ચે એક વૃદ્ધ મહિલાની લાશ મળી આવી. એક યુવકને બચાવી લેવાયો, બેની શોધખોળ ચાલુ. સુંધા માતાજી પર જવાના પગથિયા કરાયા બંધ. મંદિર આગળ અને પગથિયા પર પાણીના ધોધ વહેતા થતા ઝાલોદ જિલ્લા વહીવટીતંત્ર અને પોલીસ ઘટના સ્થળે. બે દિવસની રજાને લઈને લોકો ગયા હતા સુંધા પર્વત. મૃતક મહિલા ગુજરાતની હોવાનું ચર્ચાસ્પદ. Bureau report, P H N news.